સુરતમાં ભારે પવનને કારણે મહાકાય વૃક્ષ ધરાશાયી થયું. દિલ્હી ગેટ ગોપાલજીની હવેલી નજીક વૃક્ષ ધરાશાયી થયું. વૃક્ષ ધરાશાયી થતા એક રિક્ષા અને મકાનને નુકસાન પહોંચ્યું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. તો મહાકાય વૃક્ષ ધરાશાયી થયું, જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર. ભારે પવનને કારણે આ વૃક્ષ ધરાશાયી થયું. દિલ્હી ગેટ ગોપાલજીની હવેલી નજીક આવેલું હતું આ વૃક્ષ કે જે ધરાશાયી થયું છે. વૃક્ષ ધરાશાયી થતા રિક્ષા અને એક મકાનને પણ નુકસાન પહોંચ્યું છે. જો કે સારી વાત એ છે કે કોઈ જાનહાનિ થઈ નથી. તો મહાકાય વૃક્ષ જે ધરાશાયી થયું છે, ઘટના બની છે સુરતમાં. ભારે પવન અને વરસાદને કારણે આ મહાકાય વૃક્ષ ધરાશાયી થયું, જેના કારણે એક મકાન અને એક રિક્ષાને નુકસાન થયું છે. મહાકાય વૃક્ષ ધરાશાયી થયું દિલ્હી ગેટ ગોપાલજીની હવેલી પાસે. તો સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. મહાકાય વૃક્ષ ધરાશાયી થયું. સુરતમાં ભારે પવનને કારણે મહાકાય વૃક્ષ ધરાશાયી થયું. દિલ્હી ગેટ ગોપાલજીની હવેલી નજીક વૃક્ષ ધરાશાયી થયું. વૃક્ષ ધરાશાયી થતા એક રિક્ષા અને મકાનને નુકસાન પહોંચ્યું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.